હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા આપણે મહેમાનો નાસ્તો દેવા. દેખાય એમનું મોઢું આ બાજુ. Hello guys, good morning. જોઈ શકો છો મહેમાન હે ને ત્યાંથી બૂમ પાડે, જો એ બેઠા દે. બરો બરો. એ હમણાં બૂમ પાડશે. આ જે નાસ્તો દે એટલે જો ઉઠીએ તો આપણે વહેલા છીએ, પણ આ લોકો નાહી ધોવે અને પછી હું જરીક એડિટિંગ કરવાનું બાકી રહી ગયું થોડું ઘણું, તો એ કરતો હું. ત્યાં સુધી આ કાઢે ત્યાં સુધી ઓલો મહેમાનને નાસ્તો દઈ દઈએ, નીચે દઈ દઈ અને હું ઉપર દઉં. હા હા, આવે આવે છે રાડા રાડ. ચલો તે બહારનો નજારો બતાવી દઉં. એ જો બેઠા, આવે આવે. હું રાડા રાડ કરો. સવારમાં રાડું પાડે, અહીંયા દો ને અહીંયા દો. આવે આવે, પછી શાંતિ તો રાખો. નહીં, હમણાં આવે છે, આવે હો, લઈને આવે. આવું છે બધું. 2 દિવસ પછી દિવાળી છે ભાઈ, દેખાય એકદમ ઠંડુ વાતાવરણ. આવે રે મહેમાન અહીંયા. હવે આ લોકો અહીંયા દઈ દે અને આપણે ઉપર દઈ આવીએ. મોડું થાય ને આ લોકો કા કા કરે એટલે આ લોકો અહીંયા દઈ દે, દીધા ભેગા આવી જાય. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા આપણે મહેમાનો નાસ્તો દેવા. મહેમાનો માટે કાલ નાસ્તો લાયા અને ખવડાવ્યો અત્યારે, નીચે પણ આપ્યો. અને કાલે હે ને મારે મોબાઈલ ભૂલી ગયો હતો, ઉતાવળમાં આવી ગયો હતો, એટલે કાલે નહીં બનાવ્યો આ લોકોનો વિડીયો, આજે બનાવી નાખ્યો. જોઈ શકો છો. ચલો ત્યારે જય માતાજી. તો આજે હે ને આપણે વહેલા નીચે આવી ગયા. હજી આ લોકો દીવો ચાલુ છે માતાજી જોડે. જય માતાજી. અને આ લોકો હજી તો જુઓ તો સૂતા દેખાય. આવું છે બધું. સવાર સવારમાં હે ને બધું ઠંડુ હોય આમાં દેખાય. હવે એ ઉપર અવાજ આવે ને, જોજો મહેમાન કેટલા બેઠા છે. દેખાય ઉપર.
અને આ અવાજ આવે ને પતરા ઉપર. ચલો ત્યારે મેડમ હવે ચા બનાવે, ચા પીને જઈએ નીચે દુકાને. હવે આવી ગયો છે દિવાળીનો ટાઈમ, છે નહીં એટલી બધી તેજી છે, મંદી. હા, કેવી દિવાળી તમારે જાય છે કોમેન્ટમાં કહેજો. તો ફાઇનલી આપણે એને દુકાન આવી ગયા છીએ. તો હવે દીવા કરવાની તૈયારી છે માતાજીને. માતાજીને દીવા કરવા પડે સવાર સાંજ. ચલો ત્યારે દીવાબત્તી કરી લઈએ. તો દીવાબત્તી થઈ ગયા છે મસ્ત મજાના માતાજીને. જય મા ચામુંડા, કર બેડો પાર. બેન પણ જાય છે રી અને કૃપાલીબેન હવે આ બાજુથી આવે રહ્યા, તો દેખાતા નહીં કૃપાલીબેન. હા, કૃપાલીબેન આવી ગયા. આજ છેલ્લો દાડો હતો ને, હજી જવાનું?
કાલ છેલ્લો દિવસ.
હે?
કાલ નાસ્તો લઈ જવાનો, ટ્યુશનમાં ગેમ રમાશે.
ઓહો, નાસ્તો ઘરેથી લઈ જવાનો કે સાહેબ કરાવે છે? સાહેબ જ કરાવે ને છેલ્લે દાડે તો.
એવું કીધું કે તમે ઘરથી જે ખાવું એ લેતા આવજો અને
સવારે કેટલા વાગે?
8 વાગે.
8 વાગે સવારમાં કોણ બનાવે છે? પાપ લઈ જવાનું નહીં?
નાસ્તો એટલે કોરો નાસ્તો.
એવું હારું લે, કાલ તો મજા આવી જાય હે ને.
ગેમ રમાડશે, મોડા છોડશે, મજા આવે.
તો ગબડો ગબડો ગબડો. ફાઇનલી હે ને અમારે એક ભાઈબંધ હતા, તો મને કે ભજીયા ખાવા તો મોકલો. મેં કીધું હું મોકલો, તો મોકલ્યા. ચલો ત્યારે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ભાઈ ભૂંગરા મંગાવ્યા હતા, ભૂંગરા. તો ભૂંગરા લેવાના હે, તો ફોડવાના હે આમાંથી. કે આ લોકો ફોડીને આલે બરોબર. ઓય છૂટા હે ને 500ના, 50ના લેવાના. જોજે લારી જાય નહીં રોડે. હા તો ખર તો ખરો તું, એ તો કરીએ હવે. ત્રણ ફોડવા મંડ, ફોડવા મંડ. ચલો ભાઈ, તો ભૂંગરા ફૂટી ગયા છે આપણા, મસ્ત મજાના ભૂંગરા ધ્રુવભાઈને ખાવાના છે. હવે ટેલિપ નાખીને લાવે એટલે હું તને પૈસા આપીશ. ભાઈ હવે પૈસા લાલવા પડશે ને. જો એક કોથરી, એક બીજી કોથરી 50 રૂપિયામાં, મસ્ત મજા આવી ગઈ. તો ફાઇનલી દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને જમવામાં છે ડુંગળીનું શાક, રોટલી. ધ્રુવભાઈ બીમાર થઈ ગયા છે, તો બહુ બીમાર છે, ઊભા નહીં થઈ શકતા. અને કેકડા બેનને રજા છે, હે ને?
અને અમારા મેડમ રસોઈ બનાવે છે, જોઈ શકો છો તમે. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને કરીએ આરામ. તો ફાઇનલી હે ને આપણે તો ખવાઈ ગયું ભાઈ. આ લોકો ખાઈ રહ્યા, ધ્રુવભાઈ હજી ખાધું નહીં. ઓલાને કે ઊભો થા ભૂલ્યા, થોડું ખા. ચલો ત્યારે આપણી છાશ આવી રહી ગઈ હતી, તો છાશ પીએ રહ્યા. મેડમ બનાવી રહ્યા રોટલી. છાશ ઠંડી મસ્ત છે.
મમ્મી, છાશ છે.
એકલી છાશ થોડી પી જવાની, થોડુંક ખાવાનું, થોડું થોડું છાશ પીવાની, ડાયરેક્ટ ઉલાર લેવાની. હે?
એટલે ખાવું ને છાશ.
હા, મળશે.
આપે આપે હો. ફાઇનલી દુકાન આવી ગયા છીએ અને મશીનનું કામકાજ ચાલુ છે. કે આજ વહેલો આવી ગયો તો ફોન આવતા તો બહુ મશીનોનું કામ ચાલુ છે.
કઈ જા નંબર બસ આ મશીન મળતા આવી.
અત્યારે દિવાળીનો ટાઈમ છે, બે દાડા ચાલશે એવું છે બધું. પતી ગયું અત્યારે વળી બીજા ના લેવાનું.
શું કર્યું? શું કર્યું?
શાહપુર 15 ઠેલી હારો. આ એટલે શોપિંગ નહીં આવે આ ઊભી.
કયું પિકઅપ?
હા, ઘોડાની.
આ ઊભી મેં એને એમ કેમ બેરિંગ વાળી
મેં જે આ
શાફ્ટિંગ લે, શાફ્ટિંગ
મેં પહેલા અહીંથી ઉડી ગઈ ડાયરેક્ટ.
ભાગી ગઈ.
હા,
અંદરની શાફ્ટિંગ ને.
નાખતરા ને ભાગી.
હલો ગાઈસ, તો દુકાનેથી આવી ગયો તો અને મસ્ત મજાનું જમી લીધું હતું. અને કૃપાલી બેને હે ને પોતું બધું મારી દીધું. ધ્રુવભાઈ હુતા હતા. જો તો આ કૃપાલી બેન અને એની માં અહીંયા બહાર હુતી છે, એટલે હુતી નથી, હિંચકા ખાઈ રહી. જો
ના ના, 4 મહિના માસ.
દેખાય, હિંચકા ખાઈ રહી. ને આપણે હે ને સાયકલ ચલાવવાની હે, મસ્ત મજાની આપણે સાયકલ ચલાવવાની હે.
સારું ને હા.
એ બધી હિંચકા ખાય. જોઈ લો નજારો બહારનો છે ને.
12 મહિના આરામ અહીંયા આરામ તમારે આરામ બધા સારું.
આપણે સાયકલ ચલાવીએ.
શાંતિથી થાય સારું.
ચાલ,
એક એક વખત મજા ના આવે.
હા, કેકડા બેન ગાડલા નાખે, જો
શાંતિથી બધું આમ તૈયારી સારી થાય.
દેખાય. હા, કેકડા બેન,
ના.
કેકડા બેન ગાડલા નાખે રે. એની માં હુતી, એટલે એની માં અહીંયા બેઠ જો ગાડી છે ને ગેલેરી.
પાછા હગાઈ હમણાં થઈ ને હગાઈ દિવાળી સુધીમાં થઈ. હા, હગાઈ વેલી થઈ ગઈ હોત તો વાંધો ના આવે.
શિયાળાનો ટાઈમ છે ભાઈ, એટલે લાઇટો કેવી આમ ઝાંખી દેખાય એમ જો.
શિયાળામાં
ને આપણે ત્યાં હે ને સાયકલ હલાવીએ એટલે મસ્ત મજા.
4 મહિના નીકળે 12મા મહિના
ખાઈ લીધું હતું એટલે થોડુંક એમ હે ને એવું લાગે કે સાયકલ હલાવી.
3 મહિના કાઢવાના રે.
સાયકલ હલાવીને એવું લાગે એમ.
મહિનામાં તો હોય જ.
ના લોકો હિંચકામાં બેઠા એમ.
ના, અમુક ના બચ્ચા તો 12મામાં હે, 11મામાં જ છે એમાં લગ્ન કેટલા ના.
ચલો ત્યારે વીડિયો મળ્યા રહેજો. તો ફાઇનલી હે ને આ લોકો હિંચકામાંથી વાતું કરતા કરતા અહીંયા આવી ગયા. જો વાસણ ઘસતા કરતા, જો કેટલા વાસણ ઘસવાના. હવે જો જોઈએ એનું મોઢું.
દેખાય એમનું મોઢું? આ બાજુ ફોનમાં કેવું લાગતું હતું? મસ્ત મોઢું હતું ને, આમાં જો આવું જોઈએ એમ. પિયરમાં ફોન હોય ને, પિયરમાં ફોન ચાલુ એટલે અહીંયા મજા આવે. પછી જ્યારે ઘરમાં કામ કરવાનું થાય ને એટલે મોઢા બગડી જાય. પોતાના જ ઘરમાં પોતાને જ હલાવવાનું તો એનું મોઢું બગડી જાય. વિચાર કરો, પોતાને ખાવાનું, મારે ખાવાનું, એના છોકરા ખાય તો એનું મોઢું બગડી જાય. વિચાર કરો. માનો ફોન આવે તો પતી ગઈ વાત. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. મારે છે ને થોડુંક એડિટિંગ કરવાનું હોય છે એટલે થાય મોડું. ચલો ત્યારે મળીએ કાલ સવારે.